નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના પરિણામમાં ૭ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આજે ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કર્યું છે. રાજ્યનું સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% આવ્યું છે, જ્યારે સાયન્સનું પરિણામ 82.45% પરિણામ આવ્યું છે. અરવલ્લી જિલ્લાના ૭ વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કરી સ્કૂલ અને જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી દીપ પરમારે ખુશી વ્યક્ત કરી હતી. દીપ પરમારે જણાવ્યું હતું કે છેલ્લા 6 માસથી રોજ 15 કલાક જેટલો સમય મહેનત કરવાની સાથે માતા પિતાનું પણ વિશેષ ધ્યાન આપતા હતા. દીપ પરમારે સોશિયલ મીડિયાના યુગમાં પણ મોબાઈલનો ઉપયોગ ન કરી માત્ર અભ્યાસ પર જ ધ્યાન રાખતા સફળતા પ્રાપ્ત કરી હતી.
આ હું ચાણક્ય સ્કૂલમાં ભણતો હતો અને મારે આ 93.93% આવે છે. ટોટલ 99.86 પર્સન્ટેજ ઓવરઓલ આવ્યા છે. અને પછી હું રોજ આ સરેરાશ છેલ્લા 5 મહિના તો 14થી 15 કલાક ભણતો હતો અને સ્કૂલ ચાલુ હતી ત્યારે સ્કૂલના એટલે 3થી 6 નીટના ક્લાસ હતા, એટલે 5-6 કલાક ત્યારે થતું હતું વાંચવાનું.
કેટલા કેટલા કલાક મહેનત?
અને નીટની તૈયારી કરતા હતા એટલે જોડે જોડે 12માની તૈયારી થઈ જતી હતી અને કોઈ પ્રેશર એટલું બધું આવતું નહીં. આપણે જાતે તૈયારી રોજ રોજ કરીએ અને વાંધો નહીં આવતો, આપણે મહેનત કરી હોય તો.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો?
આ બીજા વિદ્યાર્થીઓને સંકેત એ છે કે 11-12માં મહેનત કરી લેશો તો આખી જિંદગી તમારે સફળ થઈ જશે. એટલે 11-12માં ફોકસ આલો, બીજી બધી પ્રવૃત્તિઓ મૂકી દેવી અને ભણવાવાળો તો ભણી જ લે છે. અને સ્કૂલમાં સાહેબ જે ભણાવે એ રિવાઇઝ કરવાનું અને સાહેબ ભણાવે જે સલાહ લે એના પર ધ્યાન આપવાનું.
મોબાઈલનો ઉપયોગ કરતા હતા?
મોબાઈલ એટલે અમુક ઓનલાઈન પ્રશ્નો હોય એ તો જોતા હતા.
પણ બીજું આમ સોશિયલ મીડિયા કેટલા સમયથી બંધ છે?
ના, સોશિયલ મીડિયા એ બધું લગભગ 2 વર્ષથી તો બંધ હશે.
ટોટલી?
હા.
ઓકે.
વોટ્સઅપ પર મેસેજ આવે મિત્રોને થોડા પ્રશ્નો હોય તો બસ એટલું, બાકી વાપરતા નથી.
બાકી તમે?
હું ટીચર છું, ગવર્મેન્ટ જોબ છે મારી અને મુનશિયાળા પ્રાથમિક શાળા.
અચ્છા.
પણ સૌથી વધુ સપોર્ટ સ્કૂલનો પણ ખરો, પણ ઘેર જે હોમવર્ક ઘેર હોય એમાં એની મમ્મીનો વધારે સપોર્ટ છે. એની મમ્મી એને જે માગે તે હાજર હોય એમ, અને એને પણ જબરજસ્ત મહેનત કરી છે એમ.
હા, કેટલા કલાક વાંચતો શું?
મેક્સિમમ છેલ્લા કલાકની વાત કરીએ ને, છેલ્લા 5 મહિના 12થી 14 કલાક રીડિંગ ખરું, અને જ્યારે સ્કૂલમાં જવાનું થાય ત્યારે 5-7 કલાક મેક્સિમમ રીડિંગ એમ. અને બીજું કોઈ પણ પ્રકારે એને કોઈ નહીં એમ, મોબાઈલ પકડો કે આ તે એવું કંઈ નહીં, ખાલી ભણવાની જ વાત હોય બસ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.